નાખે. એ તેજી રાજાજી તેજાજી થયા સાવધાન.
જે સમાજના આગેવાનો, રાજનેતાઓ, સામાજિક કાર્યકરો, અધિકારીઓ જે દિશા તરફ આગળ વધે તે દિશામાં તેની સમાજનો ઉદય થાય છે. પાટીદાર સમાજે શિક્ષણની દિશા પકડી તો તેનો સમાજ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે ખૂબ ઉપર આવી રહ્યો છે. પાટીદાર સમાજના સંતો મહંતો પણ શિક્ષણમાં આગળ વધવું જોઈએ તેવી સલાહ આપે છે, જ્યારે એસસી, એસટી, ઓબીસીના સંતો મંજીરા વગાડવાની સલાહ આપે છે. અને એસસી, એસટી, ઓબીસીના સંતો વિચારે કે હું કેમ મોટો ગુરુ બની જાઉં, મારા હજારો શિષ્ય હોય, મારો આશ્રમ ખૂબ પ્રખ્યાત અને મોટો હોય તેવા સપનાઓ જુએ છે. એસસી, એસટી, ઓબીસીના રાજનેતાઓ ધાર્મિક રીતે માનસિક ગુલામ થઈ ગયા છે, જેઓ સમાજના લોકો માટે સારું વિચારી શકતા નથી. એસસી, એસટી, ઓબીસીના અધિકારીઓ ટીવી, બીવીમાં મશગુલ છે. બસ આપણું થઈ ગયું, સમાજ જાય તેલ લેવા. એસસી, એસટી, ઓબીસીના લોકોની આવી વિચારધારાથી સમાજ પર ભયંકર અસર પડી રહ્યો છે. એક દિવસ તેની ભાવિ પેઢી આ લોકોને સમાજના ગદ્દાર અને નાલાયક કહેવાના. શિક્ષણ એ શેરનીનું દૂધ છે, જે પીવે તે દહાડે. શિક્ષણ વગરનું માણસ આંધળો છે. દુનિયાના બધા જ દેશોનો વિકાસ શિક્ષણથી થયો છે. આ સરકાર એસસી, એસટી, ઓબીસીના લોકોને શિક્ષણથી વંચિત રહે અને સસ્તા મજૂરો બને તેવા પગલાં ભરી રહી છે. પાટીદાર સમાજે સરકાર પર ભરોસો ન રાખી પોતાની શૈક્ષણિક સંસ્થાઓ ઊભી કરી અને તેના બાળકોને યુપીએસસી પાસ કરાવ્યા. શું એસસી, એસટી, ઓબીસીના લોકો, જેની 75% જનસંખ્યા છે, આવો વિશાળ સમાજ તેના ભાવિ બાળકો માટે શૈક્ષણિક સંસ્થાઓ ઊભી ન કરી શકે? તેના માટે કોઈ ઠોસ કદમ ન લઈ શકે? સમાજના જાગૃત લોકોએ સમાજ પ્રત્યે ઉદાસીનતા દાખવનાર એવા નાલાયક લોકોની શાન ઠેકાણે લાવવા, જાગૃતિ ફેલાવવા આગળ આવવું પડશે. નહીં તો આ સમાજ કંગાળ અને ગુલામ બની જતા કોઈ અટકાવી શકશે નહીં.